Gujarat માં છેલ્લા કેટલાક દિવસોથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ ભ્રષ્ટ તંત્રના પાપે વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકો હેરાન પરેશાન છે. હજુ અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ હોવાને કારણે લોકો મુશ્કેલીમાં છે. ત્યારે ક્યાં ભરાયેલું છે વરસાદી પાણી અને ક્યાં કેવી છે હાલાકી, જુઓ અહેવાલમાં.
વરસ્યો વરસાદ અને વધી મુશ્કેલી. વરસાદનું જોર ઘટ્યું પણ પ્રજા પરેશાન. અનેક જગ્યાએ ભરાયેલા છે પાણી. જૂનાગઢમાં તંત્રના પાપે તારાજી. ઘર, દુકાનમાં ઘૂસ્યા પાણી. મેઘરાજા છેલ્લા કેટલાક દિવસોથી મુશળધાર વરસી રહ્યા છે. અવિરત વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી થઈ ચૂક્યું છે. વરસાદનું જોર ઘટ્યા બાદ પણ તંત્રના પાપે પાણીનો નિકાલ થઈ રહ્યો નથી. આ દ્રશ્યો છે જૂનાગઢના બાંટવાના, જ્યાં વરસાદના કારણે કેવી મુશ્કેલી સર્જાય છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. લોકોના ઘરમાં ઘૂંટણ સુધી પાણી ભરાયેલા છે, તો બજારોમાં પણ જાણે બેટમાં ફેરવાયો હોય બજાર તે પ્રકારના દ્રશ્યો છે. અનેક દુકાનોમાં પાણી ઘૂસી જતા માલ સામાન પલળી ગયો છે. વેપારીઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો આ દ્રશ્યો બનાસકાંઠા જિલ્લાના છે. પાલનપુરથી મલાણા ગામને જોડતો આ રોડ પાણીમાં સમાઈ ગયો છે, જેના કારણે પચીસ ગામને અસર પહોંચી છે. આ રસ્તો બંધ થતા વાહન ચાલકોને દસથી પંદર કિલોમીટર ફરીને જવું પડે તેમ છે. રોડ પર ભરાયેલા પાણીના કારણે વાહન ચાલકોને જીવના જોખમે પસાર થવું પડે છે.
મહા મુસીબત નીકળવાનો પબ્લિકને તકલીફ પડે છે.
દર વખતે આવું થાય?
દર વખતે આવું જ થાય છે.
તંત્ર કોઈ કામગીરી કરે?
કોઈ કામગીરી છે જ નહીં, ભળાતી જ નહીં.
કેટલી તકલીફ પડી તમને નીકળતા?
નીકળતા બસ ગાડી નાખી નીકળી જઈ.
હા, ડર લાગ્યો?
ડર એવો હતો કે ફસી જશે, પણ નીકળી જાય.
શું માંગે તમારી?
તંત્રને માગે કે રસ્તાના સુધારો કરે, પબ્લિકને તકલીફ ના પડે.
રામપુરા ગરજાથી આવું છું, અહીંયાથી સોળ કિલોમીટર થાય છે અને એ રસ્તો બંધ છે, પાણી ખૂબ ભરાઈ ગયેલું છે, એના કારણે મુશ્કેલી પડે છે. અમારે સોળ કિલોમીટર ફરીને પાછું નીકળવું પડે અહીંયાથી, એવું છે.
દર વખતે આવી હાલત થાય?
દર વખતે આવું થાય, દર વરસાદ થાય એટલે આવું પાણી ભરાઈ જાય છે.
શું માંગે તમારી?
માંગ અમારી કે રસ્તો પૂર્ણ થઈને સારો થાય એવું કામ માગ છે અમારી.
તો આ દ્રશ્યો પણ બનાસકાંઠા જિલ્લાના છે, જ્યાં વરસેલા સાર્વત્રિક વરસાદને કારણે પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે પર ઢીચણ સુધીના પાણી ભરાયેલા છે. હાઈવે પર ભરાયેલા આ પાણીના નિકાસની કોઈ વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકો માગણી કરી રહ્યા છે.
આ વારંવાર અંબાજી હાઈવે ઉપર પાણી ભરાઈ જાય, ટુ વ્હીલ સાધન બધું લઈને નીકળવું કેવી રીતે? અહીંયા બહુ મુસીબત પડે છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈક નિકાલ કરે, કોઈ નાળું બનાવે યા તો પછી કોઈ એવો કોઝવે બનાવે તો પેશન્ટ અવર જવર માટે પબ્લિકને આવું તકલીફ ના ભોગવવી પડે. મુખ્ય હાઈવે પર પાણી ભરાય છે તો એના માટેનું કોક તો વિચારવું પડે ને, પબ્લિક કેટલી હેરાન થાય છે.
પાલનપુરથી અંબાજી જતો હાઈવે પર ફૂલ પાણી ભરાઈ જાય છે વરસાદના, બરાબર. તો હવે મારે સવારથી સાંજ સુધી છોકરા લેવા જવાનું હોય તો એ પાણી ભરાયેલું હોય તો મારે કઈ રીતે જવાનું? હવે ગમે ત્યારે બી અહીંયા અહીંથી પસાર થો, મોટા સાધનો પસાર થઈ છે તો રિક્ષામાં છાંટા પણ ઉડે છે, નાના નાના છોકરાઓને તકલીફ પણ થાય છે. એમના વાલીઓ બી અમને કહે છે કે ભાઈ આ તમે કઈ રીતે રિક્ષા ચલાવો છો, પણ હવે એમને કોણ સમજાવે? આટલું પાણી તમે મીડિયામાં બતાવો તો વહીવટતંત્ર પાલનપુરનું હોય જે આવીને સાફ સફાઈ કરે એવી મારી નમ્ર વિનંતી છે તમને.
વિકસિત ગુજરાતની આ અવિકસિત તસવીર જુઓ. દ્રશ્યો જૂનાગઢના ઘેડ પંથકના છે. મૂળિયાશા ગામ વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા કેવા હાલ થયા તે જોઈ શકાય છે. ગામમાં એક મુસ્લિમ વ્યક્તિનું નિધન થતા તેની દફનવિધિ કરવા માટે પરિવારજનોને કેવી મુશ્કેલી પડી તે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે.